હા નરેશભાઈ, તમારો મેસેજ જોઈ લીધો.
હા સાહેબ, નમસ્કાર સાહેબ.
હાજી, નમસ્કાર નમસ્કાર.
હું સાહેબ આમ એકચ્યુઅલી પાલનપુરનો, પણ હું રહું ગાંધીનગર.
હાજી,
એટલે એક મારા સંબંધીનો પ્રશ્ન હતો ને લઈને મારે આવવું હતું, પણ ભાઈ આજ
તો ગાંધીનગર હું પરમ દિવસે નીકળીશ.
પરમ દિવસે એટલે પણ મારા સંબંધી પાછો પાલનપુર રહે સાહેબ, એવું છે બસ.
કઈ વાંધો નહીં. હા
એટલે હું સાહેબ તમને એકવાર મળવું તો જ મારી જમીનની મેટર માટે રૂબરૂ મળીશ તમને 100%.
હા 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 હા,
તમારા વીડિયો સાહેબ હું બહુ જોઉં, મને મજા આવે.
વાહ, ખૂબ સરસ. હા હા હા, હમ હમ, હા હા.
હું આમનો અધિકારી હું, પણ મને બી આટલું નોલેજ નતું જમીન બાબતે પહેલા.
શું કરો છો તમે? અધિકારી શેમાં છો?
હું સાહેબ એને આયોજનમાં હું,
અરે વાહ, અરે વાહ, લે. હા હા, પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં છો ને?
બરાબર, પણ પ્લાનિંગમાં હું, પણ મને જમીનનું નોલેજ નતું આટલું બધું.
વાહ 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 વાહ.
પછી તમારા વિડીયોના આધારે મને ઘણું બધું નોલેજ મળી ગયું.
હાજી હાજી હાજી, ખૂબ સરસ ખૂબ સરસ. મને મજા આવે, આનંદ આવ્યો. હાલો, હા, ભલે ભલે ભલે, આવજો.
હા સર, thank you સાહેબ, આપનો ખૂબ આભાર સાહેબ, અને ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે.
ખૂબ સરસ. આપના આશીર્વાદ છે એટલે તો જો આ બધા પ્રવાસ કરું છું, નહીતર હવે રિટાયરમેન્ટની ઉંમરે માણસ છે ને બેસી ગયો હોય.
હા
આ રિટાયરમેન્ટ પછી જેથી જેટલા કામ નથી કર્યા ને એનાથી બમણા કામ અત્યારે કરું છું.
હા, વાત સાચી સાહેબ. હા, એટલે સાહેબ મને બી હું મારી રસ્તાની નોંધો પડાવવાની હતી ને, એ મેં તમારા વીડિયો જોઈ જોઈને જ પડાવી નાખી બધી.
હાજી, અરે વાહ વાહ, સરસ સરસ. હાલો, આવા આવા મેસેજ મળે તો મને આનંદ આવે કે મારી મહેનત લેખે લાગે છે.
ના એટલે સાહેબ, મારે ધારો કે કામ ના હોત તો તમારી વાર તમને રૂબરૂ તો મળવું જ હતું, એટલે મેં તમને પૂછ્યું હતું કે તમને રૂબરૂ તો મળી જ, બરાબર.
હાજી હાજી હાજી, ભલે ભલે, ઓકે, ખૂબ સરસ. હા,
Thank you સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
ભલે, આવજો.
અને ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે સાહેબ.
હાજી હાજી, thank you.